નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ડાયરા કિંગ એવા હીરો જિગ્નેશ બારોટ વિશે. જિગ્નેશ બારોટનું પહેલું મૂવી આવ્યું હતું સાજણ તમારા હમ. સાજણ તમારા સમથી જિગ્નેશ બારોટની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કરિયરની શરૂઆત થઈ હતી, જે એમનું પહેલું ફિલ્મ હતું. ને એમની પછી એમનું બીજું ફિલ્મ આવ્યું હતું જાનુ મારી લાખોમાં એક. સાજણ તમારા સમથી માંડીને નેસડો મૂવી સુધીની જેમને સફર ખેડી છે, એમનું લાસ્ટમાં મૂવી જે આવ્યું હતું એ ફિલ્મનું નામ હતું નેચડો. જિગ્નેશ બારોટ વિશે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, જેમને મણિરાજ બારોટના સોંગ સાંભળીને ખુદને ગાવાનો શોખ હતો એવા જિગ્નેશ બારોટ, જેમને બેવફા સનમ તારી બહુ મહેરબાની જેવા સરસ મજાનું ફિલ્મ આપ્યું હતું. ને બેવફા સનમ તારી બહુ મહેરબાની ફિલ્મ અઠ્યાવીસ વીક આસપાસ થિયેટરમાં ચાલ્યું હતું ને એ ફિલ્મએ ખૂબ જ ભવ્ય સફળતા મેળવી હતી ને એ ફિલ્મના સોંગ પણ સુપર ડુપર હિટ રહ્યા હતા. ને એ ફિલ્મ આવ્યા પહેલાં જિગ્નેશ બારોટનું બેવફા સનમ તારી બહુ મહેરબાની તરીકેનું એક સોંગ આવ્યું છે, જે સોંગ આમ હાથમાં વિસ્કી તરીકેનું સોંગ છે ને એના પરથી તે એ મૂવીમાં એ ટાઈપનું સોંગ આવ્યું હતું બેવફા સનમ તારી બહુ મહેરબાની એ ફિલ્મમાં. ને એ ફિલ્મના સોંગ લોકોને ખૂબ જ ગમ્યા હતા, લોકોએ આ ફિલ્મના સોંગ ખૂબ જ જોયા હતા. આવા જિગ્નેશ બારોટની લાઈફની શરૂઆત થઈ હતી, જેમને પિનલ ઓબેરોય જેવા હિરોઈન સાથે કામ કર્યું છે ને ખૂબ જ લોકોએ આ ફિલ્મને પ્રેમ આપ્યો છે. ને આવા અવનવા ગુજરાતી કલાકારના વિડીયો જોવા માટે અને અવનવા ગુજરાતી કલાકારની લાઈફ જોવા માટે અમારી અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.